હેલો દોસ્તો, મારું નામ Doctor Vasant Patel, M B B S doctor છું, પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું અને સુરતથી છું. અને અમે વેસ્ટીજમાં એગ્રીકલ્ચરની જે પ્રોડક્ટ છે તેની ઉપર ઓર્ગેનિક ખેતીનું અભિયાન ચલાવીએ છીએ, જેની અંદર ખેડૂતો જે ખેતી કરે એમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલો ખર્ચો ઓછો થાય, ઉત્પાદન વધે ક્વોલિટીમાં અને ક્વોન્ટિટીમાં, અને જમીન સુધરે એ ટાઈપની વાતચીત છે. તો આજે અમારી સાથે જે વડિયાવડી ગામના ખેડૂત છે, જેમનું નામ છે જસવંતભાઈ પટેલ, પોતે ખેતી તો કરે જ છે, સાથે સાથે અમારી સાથે આ અભિયાનમાં બી જોડાયેલા છે અને અમારી સાથે એ ગોલ્ડ ડિરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે. તો એમને આપણે પૂછીએ કે એમણે જે વેસ્ટીજની એગ્રીની પ્રોડક્ટનો ઉપયોગ કરીને શું રિઝલ્ટ લીધેલું છે તે એમના મોઢે સાંભળીએ. તો જસવંતભાઈ, તમે કેટલા વર્ષથી ખેતી કરો છો?
હું પંદર વર્ષથી ખેતી કરું છું.
પંદર વર્ષથી તમે ખેતી કરો છો. સાની સાની ખેતી કરો છો?
હું શેરડીની જ ખેતી કરું છું ખાલી.
શેરડીની ખેતી કરો. આ વર્ષે તમે વેસ્ટીજની એગ્રીની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો?
મેં આપની દાણાદાર ખાતર એગ્રી ગ્રેન્યુલ્સ અને agri eighty two સો એમએલ.
હા, agri eighty two ને ગ્રેન્યુલ્સ દાણાદાર ખાતર એક વીંગામાં કેટલી બેગ નાખી?
હમ એક એક વીઘામાં એક બેગ અને સો ML eighty agri eighty two two
Agri eighty two. હા, બીજું તમે જે ખાતર નાખો છો દર વર્ષે રાસાયણિક ખાતર, એ કેટલું નાખ્યું? દર વર્ષ જેટલું જ કે ઓછું નાખ્યું કે વધારે નાખ્યું?
એ પચાસ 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 ટકા ઓછું.
પચાસ ટકા ઓછું કરી નાખ્યું.
હમ ચાર ચાર રાઉન્ડ.
અને કેટલા રાઉન્ડ ખાતર નાખ્યું છે એમાં? ચાર રાઉન્ડ ખાતર નાખ્યું છે. તો વિદ્યા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે એમની જે ખેતી છે, હજુ કટિંગને કેટલો સમય બાકી છે?
સાત મહિના.
સાત મહિના હજુ કટિંગને બાકી છે અને તમે જોઈ શકો કે કેટલી જબરજસ્ત ગ્રોથ છે એને લીધે. તો જસવંતભાઈ, હું તમને પૂછવા માંગુ કે આ જે તમે ખર્ચો કર્યો અને આ જે બધી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એનાથી તમને શું ફાયદો લાગે?
એમ
પહેલાં તો કે જમીનમાં શું ફાયદો લાગે?
જમીન એકદમ પોચી પોચી થઈ ગઈ. એને હા, એને કારણે આપણે વરસાદનું પાણી પડે તે બી બધું અંદર સીધું ચાલ્યું જાય, બહાર નીકળવાની જરૂર જ નહીં પડે.
પોચી થઈ
પોચી જમીન હોય એટલે આપણું બધું પાણી અંદર જ ચાલ્યું, એને કારણે જમીન ફળદ્રુપ બને આપણી ને શેરડીનો ગ્રોથ વધારે આવે, ધોવાણ બિલકુલ નહીં.
અને ધોવાણ લાગતું નથી? હા, ધોવાણ બિલકુલ. બીજું તમને ઉત્પાદનમાં શું ફરક લાગે છે?
ઉત્પાદનમાં આપી ત્રીસ ટન વીંગે એ શેરડી થવી જોઈએ એવી એ છે મારે એમ.
એવી એવી તમને એ એટલી જબરજસ્ત એની ગ્રોથ છે.
ગ્રોથ છે એની.
હા, એ સિવાય ખર્ચામાં શું ફરક પડ્યો તમે?
ખર્ચામાં પચાસ ટકાનો રાહત થઈ ગઈ મને.
પચાસ ટકા ખર્ચ, કારણ કે પચાસ ટકા ખાતર, પણ તમે એગ્રીની પ્રોડક્ટ વાપરી એટલે ઓવરઓલ જે તમારો ખર્ચો થાય તેનાથી વધારે થયો કે ઓછો થયો?
કદાચ ઓછો થયો મારો.
ઓછો થયો, ખર્ચો ઓછો થયો, પચાસ ટકા ઓછો.
પચાસ ટકા ઓછો.
કહેવાનો મતલબ એ કે ખર્ચામાં ઓછો થયો, ઉત્પાદન વધશે અને જમીનમાં સુધારો થશે.
પછી
તો તમને ખેડૂત મિત્રોને શું સલાહ આપવા માગો?
ખેડૂત મિત્રોને મારે એવું કહેવું છે કે તમે આ આવી રીતે દાણા ખાતર વાપરો અને પચાસ ટકાના પચાસ ટકા ઓછો ખર્ચો કરો ને આવી રીતે પ્રોડક્શન મેળવો.
તો જસવંતભાઈનું કહેવાનું એવું છે કે આ જે એગ્રીની પ્રોડક્ટ છે એ અમે તો એ લોકો લાભ લઈ રહ્યા છે, તમે પણ લાભ લો અને બહુ જબરજસ્ત બધી પ્રોડક્ટ છે. જો તમે આનો ઉપયોગ કરશો તો આપણી જમીનમાં સુધારો થશે, ઉત્પાદનમાં વધારો થશે અને ખર્ચો ઓછો થશે. તો તમે પણ લાભ લો. Thank you, thank you very much. જય ભારત, જય હિન્દ.